અલે રા લા ડોડી ભારી મોટી થઈ ગઈ રા, ચાલો ખરા તોડ લઈ જાય ઘેર શેકી.
ચાલો રે લાપુ ભાંગલી જાય આપુ શેકી શેકીને ખાઉં.
ચાલો રા, હાસી વાત ભાંગ લઈ જાય, શેકી શેકીને ખાઈ જા હો રાજ આપણ.
ચાલો ચાલો.
હાલો ભાંગો રાજ આપણ. એ હા, તારી ડોડી થોડી છે રા.
હા, તે દોડે કી ભંગે દોડે હાથે હાને શું હતા તો
હા, તારી ડોડી થોડી છે, એ રાડાની ડોડી છે.
એ દોડી
પણ દોડે અમારે મેં સોંપે તે ખાઈ કે દોડે.
હેતી સોબી તો નહીં વાંધો.
હા,
આ રાડાની ડોડી કેવાનું કે તારી ડોડી થોડી કેવાનું કે?
હમન
એ તે મારે તો જાય
હમન
ખબર નહીં હતી રે,
ને એમ
હમન ખબર નહીં હતી રાજ,
એની મને ખબર નહીં હતી.
એ તમો ભાંગલી જશે રોડના તમો દોડ્યો તમો. હા, તા મેકી મેલાય પણ અંગે તો કઈ મિલ પાસે કી તમો ખાનારા હતા.
હમન ખબર નહીં હતી રાજ.
હા, લો તમો તમો ના રોડના રોડ તમો લે એ તોડે છે.
હે હમો નહીં મળે રાજ, હમો રોજના રોજ નહીં તોડવા આવી હે.
તે કોણ તોડાવે? તમો તો તું કોણ દેશે?
અહીંયા હમનો ખબર હાલ કે તોડવા આવે તી.
હા, એ તમો રોજ
હમ આજ તોડી રા, હું
હમો આજ તોડી
ભાંગો છે એમ.
આજ તોડી રા, આજ
રહ્યા,
આ આજ નમરે તમો રોજ ભાંગો છે.
તોડી રા. હમનું ખબર કી એવું ની આજ ભાંગી રા.
હમો આજ તોડા રોજ રોજ નહીં મળે રા.
આ જાય ગયા છે તમો રોજ ને હાથમાં રોજ તમે હાથમાં લે, પણ આજ હાથમાં આયા આ તમે નહીં છોડ તમે એટલે તમે આડે આડે મારો તમે આડે આડે તમે મારો
હમો
હમ આ દોડી ભાંગ.
બોલે તું.
યા
તનુ આની દોડી દોડી
મારો મારો ને
હું આજ ભાંગો તો મારે.
ના ભંગાય તો. અરે ના ના.